છેલ્લા સપ્તાહથી જે રાજકોટ શહેર ઉપરાંત તમામ રાજ્યમાં ગરમી છે એનું પ્રમાણ છે વધી રહ્યું છે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા અને રાજ્યના વિભાગ દ્વારા અમને વારંવાર છે હિટ વેવ રિલેટેડ જે પણ તૈયારી કરવાની હોય છે અને સૂચનાઓ જે સામાન્ય પબ્લિકને આપવાની હોય છે એ પ્રસારિત કરતા હોય છે હાલમાં રાજકોટ મહાનગરપાલિકા દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ ઉપરાંત હિટ રિલેટેડ ને પહોંચી તમામ ટ્રેનિંગ ઉપરાંતનું આઈસી મટીરિયલ અથવા આઈસી અથવા લોકોને જાગૃતિને ફેલાય એના માટેના તમામ સંદેશાઓ અથવા મેસેજ છે આપણી એલઈડી સ્ક્રીનમાં પણ પ્રસારિત કરવામાં આવે છે ગઈ ગઈકાલે એકસો આઠ દ્વારા છેલ્લા અડતાલીસ કલાકમાં હીટ રિલેટેડ ઇલનેસ કે જેમાં ખાસ કરીને ઝાડા ઉલટીના કેસીસ ગરમીને કારણે શરીરનું તાપમાન વધી જવું ઉપરાંત સ્નાયુમાં દુખાવો થવો કળતર થવું ચક્કર આવવા બે સુધી જેવા અનુભવ થવા

ઉપર ઉપરના કોઈ પણ લક્ષણો જણાય દાખલા તરીકે ચક્કર આવવા માથું દુખવું અતિશય પરસેવો થવો સ્નાયુમાં કળતર દુખાવો થવો માથાનો દુખાવો થવો બે સુધી જેવું અનુભવ આ ઉપરાંત શરીરનું તાપમાન વધી જવું અને તાવ ના ઉતરવો વગેરે કોઈ પણ કિસ્સા જણાય ઘણી વખત આમાંથી વ્યક્તિ છે એ લૂ લાગવાથી હીટ સ્ટ્રોક પણનો શિકાર પણ બનતો હોય છે ને ઘણી વખત એ ઘાતક પણ નિવડતો હોય છે તો લોકોએ આગામી જે

હાઈડ જે કાર્બોનેટેડ વોટર છે એનો પ્રયોગ અથવા તો કાર્બોનેટેડ કોલ્ડ્રીસ ડ્રિંક્સનો પ્રયોગ કરતા હોય છે તો તે હિતાવ નથી ઘરે બનાવેલા ઠંડા પીણા છે એ પીવા હિતાવ છે ખાસ કરીને લીંબુ શરબત લીંબુ પાણી એમાં મીઠું અને ખાંડ છે એનું દ્રાવણ પીવું એ પણ હિતા હોય છે ઓસામણ પીવું આપણા નાળિયેલ પાણી અને ઘરે બનાવેલા કોઈ પણ થૂકના જ્યુસ સેવન કરવું છે એ હિતાવ છે ખાસ કરીને ગરમીના જે દિવસો છે એટલે પીક અવર્સ છે અગિયાર વાગ્યા થી કે લઈને ત્રણ વાગ્યા સુધી કે જ્યારે સૂર્યના કિરણો સીધા આવતા હોય છે ને ત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય તો આવા સમયે બિનજરૂરી કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ ખાસ કરીને મજૂર વર્ગ કે જે લોકોએ ખુલામાં કામ કરવાનું હોય તો એમને વહેલા કામ શરૂ કરવું ને કામ છે સંધ્યા સમયે કરવું ખૂબ જ હિત આવે છે ખાસ કરીને અત્યારે આઉટડોર નું જે મજૂરી વર્ક છે એમને ખાસ છે ધ્યાન રાખવું હિતાવે છે બિનજરૂરી બહાર ન જવું ને જો બહાર જવાનું થાય તો ટોપી ઉપરાંત કાપડ માથે ઓઢીને અપरांत ગ્લોસ પહેરીને અથવા આખી બાયના કપડા પહેરીને બહાર જવું ખૂબ જ હિતાવહ છે અને ગોગલ્સના પ્રયોગ અથવા છત્રીનો પ્રયોગ કરવો પણ હિતાવહ છે બહાર જતા પહેલા તમારા શરીને હાઇડ્રેટ એટલે કે પાણીનું જે સેવન છે એ કરીને જ બહાર જવું જોઈએ જેથી તમારા શરીમાંથી પાણીનો લોસ થાય તો પણ છે તમારે ડિહાઇડ્રેશન એટલે કે શરીમાં પાણીનો ઘટ ન પડે અને આગળ ઉપર આપણે લૂ લાગવાની શક્યતા પણ ઘટાડી શકાય આ ઉપરાંત ઉનાળાના દિવસોમાં ભરપેટ ખાવાનું છે એ ટાળું જોઈએ થોડા થોડા અંતરે થોડું થોડું ભોજન છે છે આરોગ્ય ખૂબ જ આ બની શકે તો અતિશય ઠંડા વાતાવરણમાંથી અતિશય ગરમ વાતાવરણમાં જવાનું ટાળવું જોઈએ જેના કારણે ઘણી વખત શરીરના જે તાપમાનમાં સડન ચેન્જીસ આવતા હોય છે અને કારણે હીટ રિલેટેડ ઇલનેસીસ છે અનુભવાતી હોય છે તો ખાસ કરીને એસી માંથી થોડા સમય રૂમ ટેમ્પરેચરે આવવું અને ત્યારબાદ છે એ બહાર નીકળવાનો આગ્રહ રાખવો